ગીર સોમનાથ. ગીર સોમનાથમાં આવેલ છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તેની સ્થાપના 1965માં થઈ અને તેનું મુખ્ય પ્રાણી એશિયાઈ સિંહ. બીજા નંબરે આપણું ભાવનગર. ભાવનગરમાં આવેલ છે વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. તેની સ્થાપના 1976 વર્ષમાં થઈ અને તેનું મુખ્ય પ્રાણી ખડમોર છે.
ખડમોર સિવાય બીજા કયા જોવા મળશે એમાં?
ખડમોર, વરુ અને કાળિયાર.
કાળિયારમાં, કાળિયાર અને ખડમોર બે માટે મુખ્ય, બરોબર? આગળ.
ત્રીજું નવસારીમાં આવેલ છે વાસંદા રાષ્ટ્રીય ઉદ્યાન. વાસંદામાં આપણને દીપડો જોવા મળશે અને તેની સ્થાપના 1979માં થઈ છે.
સરસ.
ચોથા નંબરે જામનગર. જામનગરમાં આવેલ છે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. તેની સ્થાપના 1982માં અને તેમાં ડુગોંગ એટલે દરિયાઈ ગાય મુખ્ય પ્રાણી છે.
બીજા કયા કયા એમાં જળચર પ્રાણીઓ જોવા મળે?
જળચર વાદળી, પરવાળી, સ્ટારફિશ, ઓક્ટોપસ જેવા જોવા મળે છે.
સરસ, વાહ ભાઈ વાહ. અભયારણ્યો બોલો.
આપણા ગુજરાતમાં કેટલાક અભયારણ્ય આવેલા છે. એમાં કચ્છના ચાર મુખ્ય અભયારણ્ય છે. પહેલું સુરખાબ અભયારણ્ય, બીજું કચ્છ ઘોરાડ અભયારણ્ય, ત્રીજું નાના રણમાં આવેલું છે ઘુડખર અભયારણ્ય, ચોથું છે નારાયણ સરોવર, પાકિસ્તાનમાં કચ્છની બોર્ડર આવે છે. અને રીંછના પાંચ અભયારણ્ય, બે બનાસકાંઠામાં.
ઓકે, એક જ મિનિટ. કચ્છમાં જે ચારે ચાર અભયારણ્ય આવ્યા એના મુખ્ય પ્રાણીઓ બોલશો બેટા તમે?
હા.
બોલો.
સુરખાબમાં ચિંકારા, નીલગાય અને સુરખાબના મુખ્ય પ્રાણી.
અને સુરખાબ શું છે એ મને કયો.
સુરખાબ આપણા ગુજરાત રાજ્યનું રાજ્ય પ્રાણી છે.
રાજ્ય પ્રાણી છે કે પક્ષી બેટા? પક્ષી, સરસ. અને કોરાડ?
ઘોરાડ એ રાજસ્થાનનું રાષ્ટ્રીય પ્રાણી છે.
રાજ્ય પ્રાણી છે, બરોબર છે. ઘુડખર એટલે શું બેટા?
ઘુડખર એટલે જેમાં ગધેડાની પ્રજાતિ પણ આવી શકે અને ઘોડાની.
સરસ સરસ. અને નારાયણ સરોવર તમે કીધું, એમાં મુખ્ય પ્રાણી કયું?
હેણોતરો.
હેણોતરો.
સિંહને આકાર જેવો હોય છે અને તે મોટી બિલાડી તરીકે પણ ઓળખવામાં આવે છે.
સરસ, વાહ.
ઊંચા હોય છે અને તે ઝડપથી દોડી પણ શકે.
વાહ ભાઈ વાહ, સરસ. આગળ.
આગળ બનાસકાંઠામાં બે રીંછના અભયારણ્ય આવેલ છે. પહેલું બાલારામ રીંછ અભયારણ્ય, બીજું જેસોર રીંછ અભયારણ્ય. પછી પંચમહાલમાં આવેલું છે જાંબુઘોડા રીંછ અભયારણ્ય. પછી ત્રીજું છે દાહોદમાં આવેલ છે રતનમહાલ રીંછ અભયારણ્ય. ચોથું નર્મદા જિલ્લામાં આવેલું છે શૂલપાણેશ્વર રીંછ અભયારણ્ય. પછી આપણે પાંચ પક્ષીઓના અભયારણ્ય લઈશું. દેવભૂમિ દ્વારકામાં આવેલું છે મહાગંગા પક્ષી અભયારણ્ય. પછી તેની પડખે જિલ્લો આવે છે જામનગર. જામનગરની અંદર આવેલું છે ખીજડીયા પક્ષી અભયારણ્ય. પછી ચોથું પોરબંદર. પોરબંદરની અંદર આવેલું છે સૌથી નાનું ગુજરાતનું પક્ષી અભયારણ્ય, પોરબંદર પક્ષી અભયારણ્ય. પછી સુરેન્દ્રનગર અને અમદાવાદની બોર્ડર વચ્ચે આવેલું છે નળ સરોવર પક્ષી અભયારણ્ય. પછી મહેસાણા જિલ્લામાં આવેલ છે થોળ પક્ષી અભયારણ્ય. હવે મોરબી જિલ્લામાં આવેલ છે રામપરા અભયારણ્ય. પછી રાજકોટમાં આવેલ છે હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય. પછી ડાંગમાં આવેલ છે પૂર્ણા અભયારણ્ય. પછી અમરેલીમાં આવેલ છે પાણિયા અભયારણ્ય અને મિતિયાલા અભયારણ્ય.
સરસ, વાહ ભાઈ વાહ, તાલી પાડી દો.